નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 102. જે મિત્રો તમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવું કે આવા જ ભાગ આપણે રેગ્યુલર મંગળ, ગુરુ અને શનિવારે રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તો બધા જ ભાગ જોવા માટે તમે અમારા પ્લેલિસ્ટમાં જઈ ઓનલાઈન ટેસ્ટ ઉપર ક્લિક કરવાથી આવા જૂના બધા જ ભાગ જોઈ શકશો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો સવાલ અમારા જવાબ તમારા ભાગ 102. આ ઉપરાંત મિત્રો જણાવવાનું કે આ ભાગમાં એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવે છે. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુક્સમાં 50% એટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આ ઉપરાંત અમારા જે ઓનલાઈન કોર્સ ચાલે છે તેમાં પણ 50% ડિસ્કાઉન્ટ મળી શકે છે. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારો ભાગ 102. આજનો પહેલો સવાલ છે, ટિટેનસના જંતુઓ નીચેના પૈકી કયા પ્રકારના છે? Gram positive bacilli, spore forming bacilli, anaerobic bacilli કે ઉપરના તમામ? તો ટિટેનસના જંતુ ક્લોસ્ટ્રીડિયમ ટિટેની તે કેવા પ્રકારના હોય છે? તો ઉપરના તમામ હોય છે. ગ્રામ પોઝિટિવ હોય, સ્પોર ફોર્મિંગ હોય અને એનોર્બિક હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, લેબરની શરૂઆત થાય ત્યારે ફિટસના હેડનું ખાલી જગ્યા થાય છે. ફ્લેક્શન, એક્સટેન્શન, ડિપ્રેશન કે વર્ટિકલ મુવમેન્ટ? તો લેબરની શરૂઆત થાય ત્યારે ફિટસના હેડનું શું થાય છે? તો સાચો જવાબ આવે છે ફ્લેક્શન થાય છે, બાદમાં તેનું એક્સટેન્શન થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, આઈવીપી એટલે intravaginal pyelography, intravenous pyelography, induced verification pyelography, intravesicular pyelography. તો આઈવીએફ આપને ખબર છે એક ડાયગ્નોસ્ટિક ટેસ્ટ છે જેને ઇન્ટ્રાવિનસ પાયલોગ્રાફી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, એક જ સ્થળે એક જ સમયે એક જ રોગના ઘણા બધા કેસો જોવા મળે તેને શું કહેવાય? વારંવાર પૂછાતો પ્રશ્ન છે. સ્પોરડેમિક, પાન્ડેમિક, એપિડેમિક કે એન્ડેમિક? તો એક જ સ્થળે એક જ સમયે એક જ રોગના ઘણા બધા કેસો જોવા મળે તેને એપિડેમિક કહેવામાં આવે છે. ચાંદીપુરાનો એપિડેમિક નહીં પરંતુ કયો એપિડેમિક ગુજરાતમાં? કન્ઝક્ટિવાઇટિસનો એપિડેમિક ગયા વર્ષે ગુજરાતમાં જોવા મળેલ હતો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ડિપ્થેરિયા વિરોધી રસી શોધનાર વૈજ્ઞાનિક કોણ હતા?
Kleeb and Loeffler, Salk and Sabin, Ramon Chiles કે રોનાલ્ડ રોઝ? તો સાચો જવાબ આવે છે, ડિપ્થેરિયા વિરોધી રસીની શોધ કોને કરી હતી? તો કે સાચો જવાબ છે ક્લેબ એન્ડ લોફલસ નામના વૈજ્ઞાનિકે કરી હતી. સાલ્ક એન્ડ સેબિન નામના વૈજ્ઞાનિકે પોલિયોની વેક્સિનની શોધ કરી હતી. એકે લાઈવ વેક્સિનની શોધ કરી હતી, એકે મૃત વેક્સિન એટલે કે ઓપીવી અને આઈપીવીની શોધ કરી હતી. ખાસ યાદ રાખવાનું છે, રોનાલ્ડ રોઝે શેની શોધ કરી હતી. રોનાલ્ડ રોઝ ખૂબ જ અગત્યનું છે, કારણ કે એ પૂછાઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, આંખમાં ટીપા દ્વારા આપવામાં આવતી દવાનો કયો રૂટમાં સમાવેશ થાય છે? Injection of drug, inhalation of drugs, instillation of drugs કે ઇનોક્યુલેશન ઓફ ડ્રગ્સ? આંખમાં ટીપા નાખે એને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ઇન્સ્ટિલેશન ઓફ ડ્રગ્સ કહેવામાં આવે છે. ઇન્હેલેશન એટલે કે નાક દ્વારા લેવામાં આવે તેને, ઇન્જેક્શન એટલે આપણે ખબર બોડી કેવિટીમાં આઈએમ, આઈવી એ બધા ઇન્જેક્શન કહેવાય. ઇનોક્યુલેશન એટલે શું? ટ્યુબ દ્વારા જે લગાવવામાં આવે એને ઇનોક્યુલેશન કહેવામાં આવે છે. ઇન્સ્ટિલેશન એટલે ટીપા દ્વારા નાખવી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ સિસ્ટમ દ્વારા બોડીની પીએચ વેલ્યુ જળવાય છે? Cardiovascular system, chemical buffer system, digestive system કે એક પણ નહીં? તો કઈ સિસ્ટમ દ્વારા બોડીની પીએચ વેલ્યુ જળવાય છે? તો સાચો જવાબ આવે છે કેમિકલ બફર સિસ્ટમ દ્વારા બોડીની પીએચ વેલ્યુ જળવાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, દુખાવા સાથે યુરિન થાય તેને પાયુરિયા, હિમેચ્યુરિયા, ઓલિગોયુરિયા કે ડાયઝુરિયા? તો દુખાવા સાથે યુરિન થાય તેને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ડાયઝુરિયા કહેવામાં આવે છે. ઓલિગોયુરિયા એટલે યુરિન આઉટપુટ ઘટી જવું, જે 400 ml કરતાં ઓછો હોય છે. હિમેચ્યુરિયા એટલે કે યુરિનમાં બ્લડ આવવું અને પાયુરિયા એટલે કે યુરિનમાં પસ આવવો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી સેરેબ્રલ મેલેરિયા શાના કારણે થાય છે? Plasmodium vivax, Plasmodium malariae, Plasmodium ovale કે પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ? સાચો જવાબ આવે છે, સેરેબ્રલ મલેરિયા શાના કારણે થાય છે? તો સાચો જવાબ આવે છે પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમને કારણે થાય છે. સેરેબ્રલ મલેરિયા એટલે કે ઝેરી મેલેરિયા, જેને આપણે પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ તરીકે ઓળખીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સાઇનોસિસ એટલે શું? શ્વાસ લેવામાં તકલીફ પડવી, શરીર બ્લુ થઈ જવું, મોંમાં ફીણ આવવા કે ઉપરના તમામ? તો સાઇનોસિસ એટલે શું થાય છે? તો આપણે બધાને ખબર છે, શરીર બ્લુ થઈ જવું, જેને સાઇનોસિસ કહેવામાં આવે છે. ઓક્સિજનની ખામીને કારણે શરીર બ્લુ થઈ જાય છે.
તેને સાયનોસિસ કહેવામાં આવે છે. હવે આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં એક અગત્યની જાહેરાત કે આ બધા જ પ્રશ્ન અમારી બુક જુદી જુદી માસ્ટર માઇન્ડ એમસીક્યુ બુક્સમાંથી લેવામાં આવેલ છે. Master mind MCQ for ANM FHW, master mind MCQ premier જે સ્ટાફ નર્સ અને નર્સિંગ ટ્યુટર માટે છે, master mind MCQ for MPWSI. આ બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત આ બુક્સની ડેમો કોપી જોવા માટે તમે અમારા નંબર ઉપર ડેમો કોપી એવો મેસેજ પણ કરી શકો છો. આ બુક્સ જો તમે 50% ડિસ્કાઉન્ટ સાથે મેળવવા માંગતા હોય તો આજે જે પૂછવામાં આવે જેકપોટ પ્રશ્ન, તેનો સાચો જવાબ આપનાર પહેલા વિજેતાને અમે બુક્સમાં 50% ડિસ્કાઉન્ટ આપીશું. જો તમે બુક્સ ખરીદી લીધેલી હશે તો તમને અમારા કોઈ કોર્સ જે આ પીડીએફ માટે છે કે જીએનસીના એએનએમના ફર્સ્ટ યરના પેપર સોલ્યુશન છે તેમાં પણ 50% ડિસ્કાઉન્ટ સાથે કોર્સ ખરીદી શકો છો. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ નેક્સ્ટ પ્રશ્ન. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, બેબી બર્થ કેનલમાંથી પસાર થાય ત્યારે સ્કલ બોન એકબીજા ઉપર ચડી જાય તેને ખાલી જગ્યા કહેવાય છે. ઓપ્શન છે મોલ્ડિંગ, સ્કલ ઓવરલેપિંગ, ક્રેનિયોલેક્શન કે ક્રેપિટસ. તો ક્રેપિટસ એટલે આપણે ખબર છે કે બોન જ્યારે એકબીજા સાથે ઘસાય અને જે જવાબ આવે એને ક્રેપિટસ કહેવામાં આવે, ફ્રેક્ચર વચ્ચે થાય છે. બોન એકબીજા ઉપર ચડી જાય તેને મોલ્ડિંગ કહેવામાં આવે છે અને મોલ્ડિંગના કારણે જ બેબી બર્થ કેનલમાંથી ઇઝીલી પસાર થઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કયો હોર્મોન યુટ્રસને ઉત્તેજિત કરે છે? પ્રોજેસ્ટેરોન, પ્રોલેક્ટિન, ઓક્સિટોસિન કે લ્યુટિનાઇઝિંગ? તો કયો હોર્મોન યુટ્રસને ઉત્તેજિત કરે? તો સાચો જવાબ આવે છે ઓક્સિટોસિન હોર્મોન યુટ્રસને ઉત્તેજિત કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રુરાઇટિસ એટલે ફીવર, પેઇન, ઇચિંગ કે સ્વેલિંગ? તો પ્રુરાઇટિસ એટલે શું થાય છે? તો કે ઇચિંગ આવી, ખંજવાળ આવી તે કન્ડિશનને પ્રુરાઇટિસ તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગોબીમાં પૈકી ઓનો મતલબ શું થાય છે? ઓઆરએસ, ઓઝોન, ઓક્સિજન કે એ અને સી બંને? ગોબી પેલા ખાલી ગોબી હતું, જે યુનિસેફ દ્વારા જે કોન્સેપ્ટ ઉપર કામ કરવામાં આવે છે અને ગોબી કહેવામાં આવે છે, જે હાલ બદલીને ગોબી ટ્રિપલ એફ થઈ ગયું, જેમાં ઓનો મતલબ શું થાય છે? ઓનો મતલબ ઓઆરએસ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રખ્યાત કરુણ પ્રસ્થિત કાવ્ય ફાફ વિરહના રચયિતા કોણ હતા? ઝવેરચંદ મેઘાણી, કવિકાંત, કવિ કલાપી કે કવિ દલપતરામ? તો ફાફસ વિરહના રચયિતા કોણ હતા? તો સાચો જવાબ આવે છે કવિ દલપતરામ હતા. ખાસ પૂછાય છે કે આ અને આમાં જે ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય અને ઇંગ્લિશના પૂછાયેલા એમસીક્યુ છે એ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા એમસીક્યુ જ લેવામાં આવેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, શૂન્ય પાલનપુરીના નું કયા ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન છે?
કાવ્ય, ગઝલ, નવલકથા કે નાટક? તો શૂન્ય પાલનપુરીનું કયા ક્ષેત્રમાં સૌથી નોંધપાત્ર પ્રદાન છે? તો કે ગઝલમાં એ ખૂબ જ એનું સારું એવું નામ હતું. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? લોથલ, રોજડી, ધોળાવીરા કે ઉપરના તમામ? તો સિંધુ ખીણ સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવે છે? તો સાચો જવાબ આવે છે ઉપરના તમામ જગ્યાએથી સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મળી આવેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, અહીં કયો છંદ પ્રયોજાયેલ છે? છંદ માટે આપણે પેલા અક્ષર ગણવા પડે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 ને 19. 19 અક્ષર છે એટલે આ કયો હોઈ શકે? શાર્દુલ વિક્રીડિત હોઈ શકે છે. 21 અક્ષર હોય તો એ કયો હોઈ શકે? સ્રગ્ધારા હોઈ શકે છે. આ પણ આપણે યાદ રાખવાનું છે કયા છંદમાં કયો હોય. છંદનો વિડીયો તમે જોઈ શકો છો ગુજરાતી વ્યાકરણના પ્લેલિસ્ટમાં જોઈ, જેના દ્વારા તમે ઇઝીલી છંદને ઓળખી શકશો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વૈખરી શબ્દનો અર્થ જણાવો. નાહકની વહોરેલી પીડા, અસ્તવ્યસ્ત પડેલો ઘરનો સામાન, સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી કે વણસેલા સંબંધો? તો વૈખરીનો અર્થ શું થાય છે? તો સાચો જવાબ આવે છે વૈખરીનો અર્થ સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી એવો થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી આપણે જોશું જેકપોટ પ્રશ્ન. ગાયકના ન લાયક તું ફોગટ ફૂલાણો છે, અલંકાર ઓળખો. વર્ણાનુપ્રાસ, યમક, ઉપમા કે અનન્વય? તો સાચો જવાબ આવે ગાયક ન લાયક તું ફોગટ ફૂલાણો છે, તો સાચો જવાબ આવે છે યમક અલંકાર છે. ગાયક અને લાયક, ફોગટ અને ફૂલાણો, એટલા માટે યમક અલંકાર થાય છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. રેશનિંગની દુકાન હવેથી કયા નામે ઓળખાશે? આ જૂનો પ્રશ્ન હતો, ગઈકાલના વિડીયોમાં જે મંગળવારના વિડીયોમાં હતો જેકપોટ પ્રશ્નનો એ આ જ હતો. તો સાચો જવાબ આવતો હતો જનપોષણ કેન્દ્ર. સાચો જવાબ કોને કોને આપેલો હતો? તો એની ચર્ચા કરીએ તો સાચો જવાબ બે વ્યક્તિએ આપેલો હતો. કોને આપેલો હતો? તો સાચો જવાબ આપેલો હતો ફાફલ હંસા અને મુનિયા મિતુ, આ બેએ સાચો જવાબ આપેલો હતો. તો આ બંનેને આપણે જેકપોટ પ્રશ્નના વિજેતા જાહેર કરીએ છીએ. તેને અમારી બુક્સ લેવી હોય તો પણ 50% ડિસ્કાઉન્ટ મળશે. આ ઉપરાંત જો તે અમારો કોઈ કોર્સ ખરીદવા માંગતા હોય તો તેમાં પણ 50% ડિસ્કાઉન્ટ મળશે. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, યુનાઇટેડ પેન્શન સ્કીમ જે સરકારે હમણાં જ લાગુ કરી, તે અમલ કરવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું? યુનાઇટેડ પેન્શન સ્કીમ જે કેન્દ્ર સરકારે લાગુ કરી તેને અમલ કરવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું? કેન્દ્ર સરકારે તો અમલ કરી જ દીધી, પણ કયા રાજ્ય સરકારે અમલ કરી? આ હતા સવાલ, અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો વોટ્સઅપમાં મેળવવા માટે તમે જોઈન કેલ્ટેલ લખીને મોકલી શકો છો. જો તમે આ બધા જ વિડીયોની પીડીએફ ફાઇલ સ્વરૂપે જોવા માંગતા હોય તો અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુકેશન ડાઉનલોડ કરી શકો છો. હેલ્થની તૈયારી કરાવતું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો તમે અમારા નંબર પર અમારા નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. જો તમે બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માંગતા હોય તો શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે રાત્રે, એટલે કે શુક્રવાર શનિવારે રાત્રે 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you, thank you.